અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ મુકેશસિંહ દોલતસિંહ જાદવે થોડા દિવસ પહેલા તાલુકાના પાર્શ્વનાથ સર્કલ પાસે જાહેરમાં એક ખાનગી લક્ઝરી બસના ચાલકને અપશબ્દો બોલી માર મારતો વિડીયો viral થયો હતો, જેને લઈ બાવળા તાલુકાના વકીલ અને સામાજિક કાર્યકર હિતેશ જાદવે આ કોન્સ્ટેબલ પોલીસ પ્રજાનો મિત્ર નહીં પણ પ્રજાનો વિરોધી હોય તેવું વર્તન કરતા જિલ્લા રેન્જ આઈજી અને જિલ્લા એસપીને કાર્યવાહી કરવા લેખિતમાં રજૂઆત કરી હતી, પરંતુ રેન્જ આઈજીએ આ કોન્સ્ટેબલ વિરુદ્ધ કોઈ પ્રકારની કાર્યવાહી ન કરતા ગત રોજ શુક્રવારે વકીલ હિતેશ જાદવ જિલ્લાના મકરબા ખાતે રેન્જ આઈજીની ઓફિસ આગળ અન્ય ત્રણ લોકો સાથે એક દિવસના પ્રતીક ઉપવાસ પર બેસી કોન્સ્ટેબલ કડક કાર્યવાહી કરવા માંગ કરતા જોવા મળી આવ્યા હતા.
મારું નામ એડવોકેટ હિતેશ કુમાર જાદવ છે. હું આજરોજ એસપી સાહેબ અને આઈજી સાહેબની કચેરી મકરબા ખાતે એક દિવસના પ્રતિક ઉપવાસ ઉપર બેઠો છું. અ, થોડા સમય અગાઉ ધોળકાના પોલીસ કોન્સ્ટેબલ મુકેશસિંહ દોલતસિંહ જાદવ વિરુદ્ધ મેં એક ફરિયાદ આપેલ હતી, જે ફરિયાદ અનુસંધાને આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતાં હું આજ રોજ એસપી અને આઈજી સાહેબ સમક્ષ એક દિવસના પ્રતિક ઉપવાસ ઉપર બેઠો છું. મારી માંગણી એવી છે કે આ મુકેશસિંહ દોલતસિંહ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કયા કારણોસર અને કયા રાજકર રાજકારણીના દબાવ હેઠળ એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી એ બાબતનો ખુલાસો કરવામાં આવે અને આ મુકેશસિંહ વિરુદ્ધ તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં આવે એ બાબતે હું આજ રોજ પ્રતિક ઉપવાસ ઉપર બેઠો છું.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.